કુરિયર ઘરે લઈને આવી ગયા છીએ, બરોબર. અને હવે આને અનબોક્સ કરવાનું હોય.
એટલે મને અમને જ બતાવી કોક લાડવા બાડવા ને આગળ હાલજે ભાવ.
નહીં લે કઈ અંદર ખાલી.
હે અરે રી
બંકો યુટ્યુબમાં ગયો, ટીવીમાં એમ બંકો કોમ્પ્યુટરમાં ગયો. જુઓ સેવા દાળ આયા છે, મારા ભાઈના સેવા દાળ આયા છે.
ભયા લાંબો પડે ભયા, હોજે ભયા ખાવા જવાનું પકે હા રાખતા નહીં ઘડી કે.
જય માતાજી મિત્રો, જય બાબર. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો મિત્રો નાયબેન કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે, બરોબર. અને હવે એક ફોન આવ્યો હોય, પણ એ તમારા માટે સરપ્રાઈઝ છે, બરોબર. તો શું છે એ જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. આમ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ જશે કે શું છે, બરોબર. પણ તો પણ આગળનો વિડીયો જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, બરોબર. ફાઇનલી ગાઈસ, તો આપણે કોલ આવ્યો હતો, બરોબર, કારણ કે આપણે કુરિયર આવેલું હતું એક, આપણે યુટ્યુબ સેટઅપ માટે મંગાવેલી હતી એક આપણે એલઈડી મોનિટર મોનિટર બરોબર. તો જો ગાઈસ, આપણે કુરિયર ઘરે લઈને આવી ગયા છીએ, બરોબર. અને હવે આને અનબોક્સ કરવાનું હોય, જોઈએ અંદર આપણે એલઈડી મોનિટર જ નીકળે કે બીજું કંઈ નીકળે, જોઈએ. આપણે પહેલું વહેલું આટલું મોટી વસ્તુ Flipkart માં મંગાવી, બરોબર. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો, જોઈએ શું નીકળે. તો મિત્રો આમ તો આપણે ને કુરિયર તોડવા માટે સ્પેશિયલ નવી બ્લેડ લાવ્યા. અહીંયાથી તૂટતું હશે ને
મોનિટર ત્યાં કરે, બીજું નહીં ત્યાં છે.
મળી સુરુ જે સણે આપણે સડે એમ
ઓવે છે, બીજું ના નીકળે. પતરી મોઢામાં ના રાખે, વાગે.
નીકળશે નીકળશે. ખોખું તો હોય, હવે જોઈએ અંદર શું હોય.
જોજી અંદર કોઈ બીજું ના ઉંદેડું ના નીકળે. લ્યો ના એ દીધું Flipkart. હા બે કઈ હું માર બડવા ભૂક્કા કાઢે છે બે.
બે કઈ ભૂકા કાઢે એવી પ્રોને છે એમને એલડી મોનિટર લખેલું જ છે, એલડી મોનિટર.
હા એલઈડી મોનિટર અંદર હવે જોઈએ શું હોય.
અંદર જોઈએ શું હવે. આ તો ના, આ તો ખુલ્લું જ આવે ને,
બધું જબર લાવે છે
એટલે આપણે ખોલતા ના આવડે યાર, આપણે કોઈ મંગાવી લઈએ.
ભાઈ.
કેટલા કેટલા રૂપિયા આવ્યા હતા જો ને,
શીખર બતાવજો. એ એ કેટલું તો પેક છે.
નીકળે તો નહીં હોય ને. સારું
હે ન્યા કરશે કે નહીં?
ન્યા કરશે, ન્યા કરશે.
એટલે વજન વાળું લાગે બરોબર.
ખોખું તો નીકળ્યું, વજન તો છે થોડો.
પૈસાનું શું શું ન્યા કર્યું? ચાર્જિંગ એક શું ફોનનું?
શું શું આવી જો ને તકો. આ ચાર્જર આવશું હાલે આવું,
શીખર
આ કઈ છે ચાર્જર છે લગભગ.
ચાર્જિંગ હોય હું આવતું જઈશ ને તાર તો આજ આલ્યું હશે ને કોઈ અમને એમ તો આલ્યું નહીં હોય.
ચાર્જર ઓને ચાર્જિંગ આવે, ચાર્જર છે. આપણે કીબોર્ડ સાથે ને બધું કનેક્ટ કરવા માટેની પિન છે, બરોબર.
આ શું હેલે
સ્ટેન્ડ નહીં ને, સ્ટેન્ડ લાગે, બલૂન સ્ટેન્ડ.
હેવી બોલ, આ સ્ટેન્ડ વળી સી રીતનું આવે?
હેલિકોપ્ટર ઉડાડવાનું હોય.
બે પકડે ત્રણ આવવા પડે ને, બે તો છે જોઈએ, ખુલી પછી ફિટ કરે, ચેર થાય.
બે જ આવે અત્યારે તો,
જોઈએ ખરી.
બે જ આવે અત્યારે તો.
આ શું બિલ
ના, એવું કોક હશે.
જી હોય જાતા ને આપણે અંદર ટીવી ની આગળ બહુ
ખોલો તો શું વજન વાળી શું?
ખોલો ખોલી દો.
હા, ખોલો ખોલો, જુઓ. એટલે મને અમને જ બતાવી કોક લાડવા બાડવા ને આગળ હાલજે ભાવ.
નહીં લે કઈ અંદર ખાલી ખાલી
હે હાસનું એટલે હા શું કે નહીં કોઈ નહીં એક આર્યું કે બુડા છે તો કરી બુડા બીવરાઈ દીધો તે તો બીવરાઈ દીધો તે તો
દેખાતું છે ને એમ તો આગળ ખરી હો ભાઈ. કેવી રીતે ઉપર છે ઠીરું રૂમ પર
એ ફાડી છે તરત તેરે તોડી રહ્યો.
તીર ચીડ કાઢવા લે
કંટારો હે ને તારો. હે અરે રી ખાટ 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 જેવું હે, બૂમ પડે ને તું કોરે બરફ તોડી દે કોરે કાઢતા કાઢતા.
હાથ વ્યાજે નીકળે છે ને.
અરે રી લાગે છે મસ્ત હે. વાહ,
કંપની તો જોય એવી નહીં, એટલે તમને કંપની સિક્કો નહીં બધા બરોબર જોઈ શકો એટલે પડે નહીં,
હા નહીં બધે. અરે રી
નકર ગોબો ઉપડી જાય દસ હજારનો.
ખૂબ ઉપર છે. એ શું કાંઈ જોડવું નહીં પણ ચાલુ નહીં કરવું?
શું જોડવાનું?
આ બધું સ્ટેન્ડ બેન્ડ તો લગાય.
સ્ટેન્ડ હતું પેલું
હમ
કેવું લાગતું છે બધી
એ તું લગાય.
બંધ કરી દેવા. તો ફાઇનલી ગાઈસ આપણે લગાવતા આવડતું નતું બરોબર, આપણે મથ્યા ઘણું પણ તો આપણે ફાઈવ નહીં. પછી આપણે બંકો આવ્યો તો મેં કીધું તમે ફિટ કરો ફાવે તો તો બંકે ફિટ તો કરી નાખ્યું કમ્પ્લીટ.
બંકો જો કારીગર બંકો બંકો ફીટ બીટ કરી લાગ્યું.
હવે લગાવી દો આપણા સેટઅપ ઉપર.
ફીટ કરવાના પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા હાલ દે બાય હાલ દેજે ને એટલે કોમ બાય હાલ દે એટલે કોમ થઈ જાય.
નહીં દેડસો દુગા, નહીં નહીં દેડસો દેડસો દુગા, નહીં નહીં દેડ દેડસો દુગા. ચાલો ચાલુ બાલુ કરો તાર હવે.
દેડસો થાય કરી જ નહીં છે ભાઈ, ચાલુ તો કરવાનું.
અને મિત્રો આ છે આપણી એવી નાનકડી ઓફિસ. તમારા બધાનો સપોર્ટ રહે તો વાઈફાઈ ઓફિસ કરીશું બરોબર. તો હાલ ટેમ્પરરી આવી ઓફિસ છે આપણે બરોબર, જી મહેનત થઈ. અને મિત્રો આપણે એવું નહીં, આપણે એવું નહીં કે આ એક જ ચેનલ છે, આ તો Vloging તો હવે ચાલુ કર્યું, બાકી ઓલરેડી આપણે ત્રણ ચાર ચેનલ યુઝ કરીએ જ છીએ અને એ પણ થોડી પર્સનલ છે બરોબર. એ જ્યારે ટાઈમ આવશે એટલે તમને જણાવીશ કે કઈ શું ચેનલ શેની છે બરોબર. કન્ટેન્ટ બીજો અલગ જ છે હાલ, એટલા માટે તમને હાલ નહીં કહેતો, પણ સમય આવશે ત્યારે તમને બધું કહીશ બરોબર. તો હાલ તો યાર આને આમાં સપોર્ટ કરતા રહેજો બરોબર. તો આપણે સેટઅપ બીબું સેટ કરે છે, જો લાઇટો બાઇટો કરો, આમ ચાલુ છે ને બંધ ના હોય ભાઈ ને ગ્લોસા થાય.
સામાન
આપણે આ બધું ફાવતું નહીં, અમારા બંકો બધું મજા રાખે.
રૂપિયા હાલ દીજું પૈસા
દેડસો દુંગા શીખવાના, શીખવાડશું ને એવું?
नहीं, बसो दो सौ रुपया लेंगे, भगवान के नाम पे दो सौ लेंगे।
સારું, તો ચાલુ બાલો કરો, જોઈએ. ચાલુ તો હે ને, બંધ ના હોય. હા, લાઈટ તો થઈ લે.
થઈ ગયું શું?
ઓહો, જીઓ કંપની શું ડાયરેક્ટ જીઓ આવ્યું.
જીઓ જીઓ.
તો ગાઈસ, ચાલુ થઈ ગયું હવે. જો આ ચાલુ કરતા પેલા શું આવ્યું લે આવું? હે ગોઈ બીબો અતારી જીઓ વાળા તો બૂમ પડાવે. હા વાહ ભાઈ, બહુ ચાલુ થાય ને પાછું કોપીરાઇટ આવી જાય. તો ગાઈસ, ફાઇનલ આપણી જો આમ તો Vadhiyar No Banko સર્ચ કરતા પહેલા આવી ગઈ, બરોબર? પહેલા જ નંબરમાં બૂમ. ખોલો, આપણે ચેનલ ખોલો. તો મિત્રો હે ને, બાઇક પાર્કિંગ મિલે ને પકડ નથી યાર. શું ચાલુ થયું? બંકો યુટ્યુબમાં ગયો, ટીવીમાં એમ બંકો કોમ્પ્યુટરમાં ગયો. જુઓ, ચેનલ ખોલો, આપણે ચેનલ પર ક્લિક કરો, પ્રોફાઇલ. તો મિત્રો, ખાસ તો યાર આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પહેલાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? કારણ કે તમને આવા અવનવા જોબ જોવા મળવાના છે.
જય માતાજી મિત્રો, તો આપણે આવ્યા હારી અહીંયા પણ.
જય માતાજી. બંકો આવી ગયો. તો મિત્રો, આપણે આવી ગયા હિતેશભાઈના ગળે અને અમારા પહેલા બે હતા છોકરા તેડી તેડી રમાડવા.
લાવવું પડે ભયા,
અને આ પૈસા શું કરે, ફોનમાં ઊંચા આવતા નહીં. આ બંકો કે મને લો બ્લોગ મારો, તમને લઈ લો, બીજું શું? ઓય હિતેશભાઈ, લાવો ને બે પાણી બોટલ. રાખતા નહીં એમ કહી દો ને.
બનાવવું પડે,
ચેવા દાડા આયા છે મારા ભાઈના, ચેવા દાડા આયા છે.
લાવવું પડે ભયા. હોજે ભયા ખાવા જવાનું પડે. હા, રાખતા નહીં ઘડી કે
એ વાત સાચી, રાખવા પડે એમ.
એટલે પેલા રાખવું પડે.
આમ હાલ જ ઘરે મેલીને આયા. બંકો બાઈક લઈને આવી ગયો. ચો જવાનું?
નિહાળમાં
ચમ નિહારમાં?
હેડો આપણે
નોટો ડીલ કરવા, ડીલ ડીલ કરવાની ડીલ.
સન બિલ, નિહારમાંનું બિલ ભરવાનું.
ચાર મસાલા
નોટને આપણે નોટને ડીલ કરે, બરોબર? જૂની નોટો કોઈ જોડે હોય તો ભાઈ લઈ લે. અને હાલ છે હાટે કેટલા પૈસા આલો તમે જૂની નોટના?
જૂની નોટ જેવી નોટ એવા પૈસા.
જેવો એનો નંબર એમ ને. જા દોડો તાર.
અરે ઓલા નહીં આવે ભાઈ?
આવે એ આવવાનું તાર. એ સાવડા માર બેહાનું લે. ત્રણ તો બેઠા, ચોથા બેસી જઉં. મેડમ બીજું લે, આગો બે, આગો બે, જા દોડો. થઈ ગયા ચાર હજાર બંકા ચડી ગયા.
લકડી રહી આ બધું.
નહીં પાડો પૂરા.
તો મિત્રો, નિહારમાં આવી ગયા અમે હો. જોઈ શકો અમારા નિહારનો નજારો.
તબરું બતાવજે કે જો શું સોટી
આ છોકરો જો, પેલા એટલું છોકરો તેડી બેઠા, પણ
બહાર ડ્રાઈવર કયો વાંચના?
નિહાર બિહાર પાડી દીધી. બાઈક નો ડ્રાઈવર બધા રાખે હોય ચલા લેજી, રાખ લે, રાખ લે.
બસ બસ. આ પાઉં નવું નાખ્યું લાગે હે પેલા.
ત્રણ અને આ છોકરો ચાર ને પાંચમો મું.
હલવા લાગે.
હલવાણા. તો મિત્રો ઘણા દાડા આપણે અમારે નિશાળમાં આવ્યા, બરોબર? નજારો તમે જોઈ શકો.
મસાલો ખાવું છે.
આ બંકો બહાર જેલો હતો હમણાં પ્રવાસમાં.
પરવાસમાં જતો. હા, ખાસા દિવસે, એક મહિનો થઈ ગયો.
કેટલા દિવસે આવ્યા નિશાળમાં આપણે? એક મહિનો થઈ ગયો. જો બધા ટાઈમ પાસ કરવા ઘણા જ આવ્યા, બરોબર?
એક મહિનો થઈ
અમારા મંગો, આ મંગો અમારા ગામનો, ને બે બંકા તો નીચે ઊભા, આયા જ નહીં ઉપર કે આવીએ. એ છોકરા રમાડે છે, બીજું કંઈ નહીં. ચાલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો હવે તો અમે બે જણા નીકળ્યા ઘર બાજુ, બરોબર? ને બે બંકા હતા અને બે હાથ દીધા બીજા બાઈકમાં, એટલે બે બે થઈ ગયા.
ગયો.
નિશાનનું વાત ગંદુ સાહેબ, અમારે ગંદુ સાહેબ ડેરો ને બધું તોડ નાખ્યું નહીં.
નવો બંધ.
ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ તો ઘરે આવી ગયા છીએ, બરોબર? અને હવે ખાવા બાવાનું તૈયાર થઈ ગયું છે, તો ખાવા બેસી ગયા. મારી માજી ખાવા બેસી ગઈ. જુઓ શું ખાવું છે? ખીચડી. ચાલો તો મિત્રો મળીએ કાલે નવા વ્લોગમાં.